નમસ્કાર. આજની પત્રકાર પરિષદમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ અને ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસ વતી યંગ ઇન્ડિયા બોલનો પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે અને આ પ્રોગ્રામ છે એ યુવા જે પ્રતિભાશાળી જે યુવાનો છે, જે સરકાર સામે અવાજ ઉઠાવી શકે છે, એઓના માટેનો એક મોકો છે અને ભારતીય યુવા કોંગ્રેસ સાથે જોડવા માટેનો પણ એક એઓને મોકો છે. આ કાર્યક્રમ થકી જે લોકો પ્રતિભાશાળી જે યુવાનો છે, એઓ જે સરકાર સામે અવાજ ઉ- ઉઠાવશે અને એને લે- લઈને આ એક રજિસ્ટ્રેશનની પ્રક્રિયાની હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમ થકી જે સારા યુવાનો છે એઓને ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસ એઓને પ્રવક્તા તરીકેની નિમણૂક આપશે અને એઓને ભારતીય યુવા કોંગ્રેસમાં કામ કરવાની એઓને તક મળશે. આ કાર્યક્રમ થકી સમગ્ર સમગ્ર દેશમાં એક યુવાનોને નવું એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે યંગ ઇન્ડિયા બોલનો પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે.